નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી જે આર દેસાઈ શાળા સંકુલમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા ગુજરાતી માધ્યમમાં વિવિધ શિક્ષણ સહાયક તેમજ સુપરવાઇઝર માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત, ઇન્ટરવ્યૂ માટેની તારીખ, તો તમે જોઈ શકો છો મિત્રો, શિક્ષણ સહાયક માટે અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન, મનોવિજ્ઞાન, ઇતિહાસ, ભૂગોળ જેવા વિષયો માટે શિક્ષણ સહાયક માટેની જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએ, એમએ બીએડ, બીપીએડ, એટીડી, પીટીસીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા વિવિધ વિષયોના શિક્ષણ સહાયક માટે અરજી જો ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ગણિત વિજ્ઞાન, કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી માટે શિક્ષણ સહાયક માટેની જગ્યા છે, જેમાં બીએસસી, એમએસસી, બીએડ, એમએડની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ સુપરવાઇઝર માટે પણ જગ્યા છે, જેમાં પાંચ વર્ષનો અનુભવ તેમજ કોઈપણ વિષયના સ્નાતક થયેલા ઉમેદવારો અહીંયા ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. સેવક ભાઈ બહેનો માટે જગ્યા છે. ધોરણ દસ કે બાર પાસ, ત્રણ વર્ષ અને શાળાના પાંચ કિલોમીટરના એરિયાના વિસ્તારના હોવા જરૂરી રહેશે. તેમજ સ્કૂલ બસ ડ્રાઈવર માટે પણ જગ્યા છે. સરકાર માન્ય ધોરણ એકથી બાર આર્ટ્સ, સાયન્સ શાળા માટે પણ શિક્ષકો જોઈએ છે, જેમાં અનુભવી તથા ફ્રેશ ઉમેદવારો જો યોગ્ય લાયકાત ધરાવતા હોય તો તેમણે ઓપન ઇન્ટરવ્યૂમાં ભાગ લેવા પોતાના અસલ તેમજ સેલ્ફ અટેસ્ટેડ કરેલ માર્કશીટની કોપી સાથે જે લાવવાની રહેશે. મિત્રો, યોગ્ય લાયકાત અને અનુભવના આધારે સારામાં સારો પગાર આપવામાં આવશે. તેમજ ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીના અનુભવી શિક્ષકોને સરકારશ્રીના ધારાધોરણ મુજબ અહીંયા પગાર આપવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ નોંધી લેશો, શ્રી જે આર દેસાઈ શાળા સંકુલ, મોરા, તાલુકો મોરવા હડફ, જિલ્લો પંચમહાલ ખાતે. મિત્રો, ઇન્ટરવ્યૂની તારીખ છે બાર જાન્યુઆરી બે હજાર પચીસ, સવારે દસથી ત્રણ વાગ્યા દરમિયાન. વધુ માહિતી માટે અહીંયા વોટ્સઅપ સંપર્ક નંબર તેમજ કોન્ટેક્ટ નંબર પણ અહીંયા આપવામાં આવેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, ધોરણ એકથી બાર માટે અહીંયા વિવિધ શિક્ષણ સહાયક, સુપરવાઇઝર માટેની વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.